વિદ્યાર્થી મિત્રો, તમારું મારી ચેનલ સ્ટડી શૂન્ય નવ પર હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, બેલ આઇકન કોલ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો ગમે તો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ વિડીયો.
હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Shubh Study zero nine પર મેં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આના પહેલાં તમે ઇકોનોમિક્સના ઘણા બધા લેક્ચર, ઘણા બધા વિડીયોઝ જોયા હશે, તે આપણા ચેનલ પર ચેપ્ટર સિક્સના મુકાઈ ગયા છે. તો જો વિદ્યાર્થી મિત્રો તે તમે ન દેખ્યા હોય તો મારી ચેનલ પર જઈને તમે દેખી શકો છો. આજે આપને બીએ વિષયમાં એટલે કે વાણિજ્ય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં આપણે ચેપ્ટર સિક્સ જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બીએનો આપણા ચેનલ પર સૌ ફર્સ્ટ વિડીયો હશે, ઓકે, કે છઠ્ઠા ચેપ્ટરનું નામ છે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો. શું છે વિદ્યાર્થી મિત્રો? ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો. ઓકે, તો આપણે આજે ભણવાનું શરૂ કરીએ. જો વિદ્યાર્થી મિત્રો મારા વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ વિડીયોને એકવાર ખાલી લાઇક કરી દેજો ને મારી ચેનલ પર જો તમે નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ બટનમાં ક્લિક કરી દેજો, કારણ કે આપણે ધોરણ અગિયાર કોમર્સના બધા જ વિષયોના આવા ચેપ્ટર્સના સોલ્યુશન લાવવાના છે. ઓકે, તો આપણે આજે આપણે શું શીખવાના છે? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સહકારી મંડળી એટલે શું શીખવાના છે, તેનો અર્થ ને તેની લાક્ષણિકતા, મોસ્ટ આઈએમપી તેની લાક્ષણિકતા છે વિદ્યાર્થી મિત્રો. એટલે આજે આપણે લાક્ષણિકતા જોવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ આજનો વિડીયો. પહેલું જ છે સહકારી મંડળી. ઓકે, તો આપણે પહેલાંમાં જોઈશું તો વૈયક્તિક માલિકી, ભાગીદારી અને કંપનીની તઈને ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો પહોળો વાંચતા તેમનો પ્રથમ હેતુ નફાનો છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ મંડળી હોય, સહકારી મંડળી એટલે કે કોઓપરેટિવ સોસાયટી. વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો તમે ખાલી એનું ઇંગ્લિશમાં નામ યાદ રાખજો. સહકારી મંડળી એટલે કે બધાના સાથ સાથે હોય, કે વૈયક્તિક એકલી પણ હોય ને ભાગીદારી એટલે કે બે એક ત્રણ વ્યક્તિ જોડાયેલા હોય તે મંડળી. એમાં ખાલી એવું હોય છે કે બધાનો બધા શા માટે કરતા હોય? નફો મેળવવા માટે આ ધંધો મંડળી કેમ ખોલ્યો? કારણ કે તેને મહત્તમ નફો મેળવવો છે. પછી જે નફો મેળવવા માટે આ ત્રણે સ્વરૂપો ગ્રાહકને અને ગ્રાહકને કરી તો શોષણ કરે છે. હા વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ સ્વરૂપ છે ને તે ગ્રાહકને બહુ જ શોષણ કરે છે. દાખલા તરીકે હિક્કી ગુણવત્તાવાળી વસ્તુ, હલકી ગુણવત્તાવાળી વસ્તુ આપે. પછી છે કંકમત વધારે વસૂલાત કરે. વિદ્યાર્થી મિત્રો, કંકમત એટલે કે આપણે ઇકોનોમિક્સના ચેપ્ટર સિક્સમાં ભણી ગયા છે. કંકમત એટલે કે વસ્તુની કિંમત, વસ્તુનું મૂલ્ય, વસ્તુની પ્રાઇઝ. ઓકે, પછી વસ્તુના કાળા બજાર કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બ્લેક માર્કેટ પણ બહુ છે. જેમ કે હવે આપણે જોઈએ તો બહારથી આપણને, ચલો ઇલેક્ટ્રોનિક વસ્તુમાં આઈફોન જોઈએ તો જે આપણે બહારથી પડશે ને, બીજે બહારથી બહારના દેશમાંથી આઈફોન આવે છે ને, તેની પ્રાઇસ અત્યારે લગભગ ને લગભગ સાઠ સિત્તેર હજારની પડે છે. ને જો તે બ્લેકમાં લાવે ને તો વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર તમને ત્રીસ ચાલીસ હજારમાં તે આઈફોન મળી જાય છે. એ રીતના તે ગમે તેની માર્કેટિંગ કરતા હોય છે બ્લેકમાં. પછી છે સહકારી મંડળી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ હોવા છતાં તેના મલવ લાક્ષણિકતાને કારણે અન્ય ધંધાકીયના સ્વરૂપ કરતાં જુદી છે. જો વિદ્યાર્થી મિત્રો, તેની લાક્ષણિકતા અલગ છે. તો તેમાં પહેલું છે પોતાના સભ્યોનો વિકાસ કરે છે અને બીજું છે મુખ્ય ઉદ્દેશીને નફો નહીં પરંતુ સેવાનો કરતાં જુદી પડે છે. પછી બીજું પેજ છે કે મૌના સહકારીકારનો ઉદ્ધારના સૂત્ર અમીના મૂકે છે. એટલે કે જ્યાં સરકારી ભાગીદારી મંડળી છે ને, તેના માટે એક સૂત્ર છે કે માનવી માનવી સરકારના ઉદ્દેશીને ઉદ્ધારનો સૂત્ર છે. એટલે આ લોકોનું કેવું હોય છે કે લોકોનો ઉદ્ધાર થવો જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, બે જ મિનિટ ખાલી આપણે માઇક પહેર લઈએ. ઓકે, પછી છે માનવ સહકાર ઉદ્ધારના સૂત્ર અમીમાં મુક્ત છે. પછી છે પ્રત્યેક સૌને માટે, એટલે પ્રત્યેક લોકો માટે અને સૌ પ્રત્યેને માટે ના હેતુથી હોય છે. એટલે કે each for all and all for each, એટલે કે એક બીજા માટે ને તે બીજા માટે. એટલે ધારો કે બે કડી, એક આના માટે, એ એક એ છે એ એ બી માટે જીવતો અને બી એ માટે જીવતો, એવી રીતના વિદ્યાર્થી મિત્રો. પછી આપણે આઠમામાં જોઈશું તો તેનો બીજો બે આ સ્વરૂપ બને છે કે સરકારી મંડળી એ સ્વૈચ્છિક ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે. સરકારી મંડળી એ કેવું ધંધાકીય સ્વરૂપ છે? સ્વૈચ્છિક. વિદ્યાર્થી મિત્રો, આ પૂછાઈ શકે છે. સ્વૈચ્છિક એટલે કે પોતાના મનની મરજી, શું પોતાની ઈચ્છા પોતાની, એટલે કે પોતાના મનની મરજીથી તે કામ કરી શકે છે. ઓકે, પછી આપણે જોઈશું જેમાં પરસ્પર સમાન સમાન હક ધરાવતી વ્યક્તિને સ્વ સ્વૈચ્છિક જોડાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તેને કોઈ પેઢી છે તેનામાં જેને જોડાવું છે તો જોડાઈ શકે છે અને તેને નથી જોડાવું તો નથી બી જોડાતા. એટલે પોતાનો હક હોય છે કે તેની મરજીથી તે જોડાય છે. પછી જે વ્યક્તિઓ પોતા પોતાનો નનકી મહત્તમ હેતુ પાર પાડવા માટે સહકારી મંડળી રચના કરે. વિદ્યાર્થી મિત્રો, મેં પહેલાં જ કીધું કે કોઈ નફોના કારણે જ આવતું હોય, નહીં ના આવે. વિદ્યાર્થી મિત્રો, મારા વિડીયોના આ વિડીયો પર તમે છેલ્લા સુધી બની રહેજો, કારણ કે છેલ્લે તમને એક સરપ્રાઈઝ આપવાનું છે. ઓકે, સહકારી મંડળીનો ઉદ્દેશ સભ્યો વચ્ચે પરસ્પર સહકાર સાધીને સભ્યોના આર્થિક હકનું સંવર્ધન સાધવાનો છે. એટલે કે સભ્યો આર્થિક રીતે સદ્ધર બને છે, એટલે પોતાના પગ પર ઊભા થાય છે. વિદ્યાર્થી મિત્રો, એક સહકારી મંડળીની આ બધી ખાસિયત છે. પછી છે સહકારી મંડળીની સરળ શબ્દોમાં વ્યાખ્યા આ પ્રમાણે છે કે સહકારી મંડળી એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે જેમાં વ્યક્તિઓ પોતાના આર્થ હકના સંવર્ધન માટે સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે જોડાય છે. વિદ્યાર્થી મિત્રો, કેટલી સિમ્પલ છે કે સરકારી મંડળી એ એ વિંદ એ ધંધાકીય એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે કે જેમાં વ્યક્તિઓ પોતાના અર્થ એટલે પોતાની મનની મરજીથી નફા માટે જોડાય છે. પછી તેની લાક્ષણિકતા જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ તમને most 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 I M P ચાર માર્કમાં અથવા ત્રણ માર્કમાં પૂછાઈ શકે છે કે સહકારી મંડળીની લાક્ષણિકતા જણાવો. વિદ્યાર્થી મિત્રો, કે આ આને તૈયાર કરી લેજો. ને વિદ્યાર્થી મિત્રો, આની જો કેટલી લાક્ષણિકતા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. તો વિદ્યાર્થી મિત્રો, તમે કહેશો કે અગિયાર લાક્ષણિકતા યાદ કેવી રીતના રાખવાની? તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે મેં એક મસ્ત આયોજન કરેલું છે કે ખાલી બતાવી દઉં છું. આ જે બધા આગળની લાક્ષણિકતા છે ને તેના આપણે એક લાઈન બનાવી છે કે સરસ અશ્વ લોક સેવા નફા અનિયંત્રણ રાજ સભ્યો શેરના. એટલે કે વિદ્યાર્થી મિત્રો, સરસ અશ્વ લોકો લોક સેવા નફા અનિયંત્રણ રાજ સભ્યોના શેરના. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ બસ ખાલી આટલા શબ્દો યાદ રાખી લેજો. આજ જો તમે આટલા શબ્દો પણ યાદ રાખી દેશો ને, આ કેટલા અગિયાર શબ્દો છે, આ અગિયાર શબ્દોને યાદ રાખો ને તો તમારે આખી લાક્ષણિકતાના આખા પોઈન્ટ તૈયાર થઈ જશે. ઓકે, એટલે ઉપર જો તેનું ફૂલ આપેલું જ છે મેં કે સરસ અસ્ત્વ લોકસેવા નફા અનિયંત્રણ રાજ સભ્યોને શેર. તો આપણે પહેલું જોઈશું સરળ સ્થોના નાવવધ, એટલે કે કંપનીની કંપનીની કરતાં સહકારી મંડળીની નિષ્ઠો નાવ વધ સરળ છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, કંપની કરતાં સરકારી મંડળી બહુ સારી છે. પછી જે ઓછામાં ઓછી દસ વ્યક્તિઓ સંગઠિત થઈ સહકારી મંડળીના કાયદાઓને અનન્ય સહકારી મંડળીના રજિસ્ટર સમક્ષ નોંધણી કરે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ એક ગુણમાં પૂછાઈ શકે કે સહકારી મંડળીમાં ઓછામાં ઓછા કેટલા હોય છે? સહકારી મંડળીમાં ઓછામાં ઓછા દસ જણની પરવાનગી હોય ને તો તે રજિસ્ટરમાં નામ નોંધાવી શકે છે. એટલે દસ જણ હોય ને તોય ચાલે છે. પછી જે નોંધણી થતાં મંડળીના કાયદાસરનું ઓલંગ વ્યક્તિ પ્રાપ્ત થાય, એટલે કાયદેસરની પહેલાં તો બીજા મિત્રો વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે, એટલે કે કાયદેસરની કૃત્રિમ વ્યક્તિ બને છે, અકાઉન્ટમાં બંધાઈ જશે. ઓકે, આજે કારણ કે તે નોંધણી કરશે તો તેના કાયદાનું તો પાલન કરવું પડશે.
પછી બીજું છે સભાની સમાનતા. સહકારી મંડળી સભાન સમા સમાનતાનો હક કમળ, એટલે તેને સભા જે સહકારી પેઢીમાં હોય તે હોય સહકારી મંડળીમાં તો તેને સભાનતા મળવી જોઈએ. પછી છે મૂડી રોકાણ, અન્ય રોકાણ કારણસર વચ્ચે ભેદભાવ રાખવામાં આવે. એટલે વિદ્યાર્થી મિત્રો, જો કોઈ પેઢી મૂડી રોકાણ કરે છે તો પાંચ જણ છે એવું નહીં કે ખાલી ચારને જ મળે, બધાને તેનો લાભ મળવો જોઈએ. પછી છે ઓલગ વ્યક્તિત્વ. શું છે વિદ્યાર્થી મિત્રો? ઓલગ વ્યક્તિત્વ. સહકારી મંડળીની નોંધણી થતાં ન સભાથી ઓલગ કાયદાસરનું વ્યક્તિ પ્રાપ્ત થાય છે. સભ્યો સભ્યપદની પ્રાપ્ત સભ્યોની ઓથિતના અસ્ત્રો રકા ઊભી થતી નથી. વિદ્યાર્થી મિત્રો, આ થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ જાય છે જલ્દી જલ્દીમાં, એટલે સોરી વિદ્યાર્થી મિત્રો, સમજી જજો. પછી છે સ્વૈચ્છિક મંડળ. સ્વૈચ્છિક જ ડાય લિવ્ય વ્યક્તિ મંડળ છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, સ્વૈચ્છિક એટલે પોતાના મનનું મંડળ રચી શકે છે. અંદર વ્યક્તિઓ સમાનતા ધારણ મંડળીમાં જોડાય છે, એટલે કે મિત્રો જે સારી હોય તેમાં જ જોડાય છે. હવે છે પછી લોકશાહી વહીવટ. તો એ વિદ્યાર્થી મિત્રો, આમાં પાંચમું આ મોસ્ટ આઈએમપી લાગે છે. આ એક બે માર્કમાં પૂછાય. લોકશાહી વહીવટ એટલે કે સભાઓ ચૂંટલા પ્રવૃત્ત વર્ધ મંડળીનું સંચાલન કરે છે. પછી છે માંસ રદ્દીમતા વધારતા છે. પછી સહકારી મંડળીમાં સભ્ય દી વધતા રહ્યા છે, એટલે વધતા રહે છે આમાં. પછી છે સહકારી મંડળીમાં મૂડી ન હોય તો માનવીનો મહત્તમ વામાં ઓછા આવે છે. એટલે મિત્રો, એવું નથી કે મૂડી લાવવી જરૂરી છે, તો કોઈનું જ્ઞાન પણ ચાલી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બસ આ જ છે. આથી સહકારી મંડળીની લાક્ષણિકતા તાલીમ શાળા કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કે જો આવું પોતાના મનથી કરી શકે છે એટલે તેને શિક્ષણ હશે તો જ કરતો હશે. પછી છઠ્ઠું છે સેવાના મહત્તમ હેતુ. તો સહકારી મંડળીના મુખ્ય હેતુ નીચે મુજબ છે. નફાના હેતુ ગૌણ છે. કેવા છે? ગૌણ છે. વિદ્યાર્થી મિત્રો, આ પૂછાઈ શકે છે. સેવાના હેતુ દ્વારા સભાનતાના આર્થિક ઉત્સર્ગ કરવાના છે, એટલે કે તેને આર્થિક ઉત્સર્ગ કરવાનો હેતુ છે. પછી છે સભાન જીવનધારણ ઊંચા હોય ઓન ઓ સ્વાર્થીય બને અને તે માટે પ્રાપ્ત સહકારી મંડળી છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો મારા નંબર પર કોન્ટેક્ટ કરજો વોટ્સઅપ પર. દાખલા તરીકે ગ્રાહકની સહકારી મંડળીના ઉદ્દેશીને યોગ્ય ગુણવત્તાવાળી વર્તનો બી કિંમતે પૂરી પાડે છે. પછી છે નફાનિયા ગવ્ય વહેંચણી. મુખ્ય સેવાના વસતા આવકની વધારો, એટલે કે થતા આવકો નફાના મંડળીના વચ્ચે કાયદાની જોગવાઈઓ કરે છે. બાકી વધતા નફાની સમસ્ત વેરાય છે. પછી છે શેરની દીઠ કિંમત, એટલે વિદ્યાર્થી મિત્રો, શેર લઈએ છે ને તો તેની કિંમત જોવાની. સહકારી મંડળીના ની કિંમતો છીનવાન કારણ ઓછા ઓછીઓ વધતી વ્યક્તિ શેર ખરીદી મંડળીના સભ્યો થઈ શકે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ જો આ શેરની કિંમત હોય છે ને, ધારો કે પાંચ હજારનો શેર આપણે લઈએ તો આપણે તે વ્યક્તિના માલિક કહેવાઈએ છીએ. એટલે કે કોઈ મંડળી હોય તે શેર બહાર પાડે ને આપણે જે લઈએ ને તો આપણે તેના માલિક કહેવાય છે. કેટલીક વખત રનીર કર્મ કર્મચારીઓ કસામટી ભરવાના બદલ હોતાથી ભરવાની સગવડોનો સભ્ય ઓછા લેવામાં આવે છે. બીજા મિત્રો, ધારો કે દસ હજાર હોય, એક હજાર હોય, એક હજાર રૂપિયા ગુણ્યા દસ આપણે શેર લઈએ તો આપણી પાસે દસ હજારનો શેર થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો. એટલે આપણે તેટલી લઈ લીધી છે. વિદ્યાર્થી મિત્રો, આજનું હોમવર્ક જો તમને કરવું હોય તો કરજો કે સહકારી મંડળીનો અર્થ અને તેની લાક્ષણિકતાઓ લખીને એક પેજમાં તૈયાર કરી દેજો. આવનારા ક્લાસમાં વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પછી જોઈશું શું બનવાના છે. ઓકે, તો આની સાથે જ આપણે આજનો વિડીયો પૂર્ણ જાહેર કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ પર બન્યા રહો. જો વિડીયો સારો લાગ્યો તો એકવાર લાઇક બટન પર ક્લિક કરી દેજો અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો કરી દેજો. ઓકે, હવે આના પછી આપણે પાર્ટ ટુ લઈને આવવાના છે ચેપ્ટર સિક્સનો.